પૂજ્ય નારાયણ સ્વામી બાપુની રજત નિર્વાણ તિથિ નિમિત્તે દિવ્ય ભાગવત કથાનું આયોજન અને કથાનો સંકલ્પ પ્રવર્તમાન મહંત શ્રી શ્યામ ભારતી બાપુએ આજથી એક વર્ષ પહેલાં જ્યારે ચોવીસમી તિથિ હતી બાપુની ત્યારે જ જાહેરાત કરી હતી કે પચીસમી તિથિ વખતે આપણે દિવ્ય અને ભવ્ય ભાગવત કથા નારાયણ બાપુની આ પચીસમી નિર્વાણ તિથિ નિમિત્તે કરીશું અને ભગવાનની ખૂબ કૃપા અને સંકલ્પ સિદ્ધ થાય, ધારા કરતાં પણ વિશેષ કાર્ય થઈ શકે એવી રીતે આયોજન થયું છે. વરસાદમાં પણ ભગવાને આપણી પ્રાર્થના સાંભળી અને rapar માં બધે વધારે વૃષ્ટિ હતી, mandvi ને એટલી તકલીફ નથી સહન કરવી પડી. અને એક વખત એવો કમિટીએ વિચાર કર્યો કે આપણે કથા સ્થળ બદલીએ તો વરસાદ થશે તો આ મેદાનમાં કેમ કથા થશે? પણ શ્યામ ભારતી બાપુને અમે ફોનમાં વાત કરી કે બાપુ, ઇન્દ્રએ જ્યારે વરસાદ વરસાવ્યો ત્યારે કૃષ્ણની શરણાગતિ સ્વીકારી હતી, તો કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથં ગોકુલમ પ્રભો ત્રાતુર્મરસ દેવાન્ન કુપિતાદ ભક્ત વત્સલ. આ દેવ કોપ કર્યો છે ઇન્દ્રએ, તો રક્ષા કરો ને વરસાદ બંધ થાય. મેં બાપુને કીધું, બાપુ આ શ્લોકનું આપણે અનુષ્ઠાન કરીએ તો ભગવાન આપણું આ કથા સ્થળ બદલવું ન પડે. અને બાપુનો દ્રઢ વિશ્વાસ, અને અમે પણ ઘરે આ જાપ ચાલુ કર્યા. બાપુએ ચપલેશ્વર મહાદેવની અંદર બેસી કોઈના ફોને બાપુ નહોતા ઉપાડતા કે નહીં, આપણો અહીંયા ભૂમિપૂજન થયો છે, આપણે અહીંયા જ કરીએ. આવો એક સારો સંકલ્પ બાપુએ લીધો અને ભગવાને લાજ પણ રાખી. એ જ જગ્યા ઉપર આપણે આજે સારી રીતે કથા કરી રહ્યા છે. બહુ લોકો લાભાન્વિત થઈ રહ્યા છે. સોશિયલ મીડિયાના દ્વારા પણ લાઈવ પણ છે, નારાયણ સ્વામી ઓફિશિયલ અને કનૈયા સ્ટુડિયો, અને સાથે આ પત્રકાર મિત્રોને પણ ધન્યવાદ છે કે આ વાત લોકો સુધી પહોંચે છે, એનાથી લોકો લાભાન્વિત થાય છે અને આખા કાર્યક્રમથી લોકો બહુ ખૂબ પ્રભાવિત છે અને દિવ્ય અને ભવ્ય કથા ચાલી રહી છે. આજે બપોર પછી ભગવાન કૃષ્ણનો પ્રાગટ્ય ઉત્સવ, નંદ મહોત્સવ ભાવભક્તિ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાશે. આરતીની થાળીમાં જે કંઈ પૈસા આવે છે એ બધા ગૌસેવામાં વાપરવામાં આવે છે. જેટલા લોકો ગામના બાર ગામના કથા શ્રવણ માટે પધારે, ત્રણ સમય, સવારમાં નાસ્તો, ચા પાણી અને બપોરે અને સાંજે સરસ મજાનું ભોજન આવનાર દરેકને મળે. ગામમાંથી પણ કથા શ્રવણ કરવા આવે તો બધા માટે પણ હરિહરની વ્યવસ્થા છે. કાલે જ ભુજથી એક અમારા પુષ્કરના બ્રહ્મ સમાજના પ્રમુખ, પૂર્વ પ્રમુખ ચમનભાઈ જોશી, જેને મારી પાસે બે ત્રણ વખત ભાગવત કથા કરાવી છે, મને ઘરે મળવા આવ્યા હતા. મને કે અમે પુષ્કરના બ્રાહ્મણો તો રસોઈના ખાસ માસ્ટર કહેવાય, પણ આજે હું અહીંયા સત્સંગ આશ્રમમાં પ્રસાદ લેવા ગયો હતો, ગામમાં ઘણા સગાવાલા છે, અમે પણ એના સગા થઈએ છીએ, પણ કીધું કે બાપુએ પ્રસાદનું નામ દીધું છે, તમે અહીંયા પ્રસાદ લીધો, પણ ભોજનમાં સ્વાદ પણ અનેરો છે. એમણે કીધું કે ટોપરા પાક ને ઢોકળાને જે અમે નહીતર તો અમે આના ખાસ પુષ્કરના બ્રાહ્મણને વરદાન છે ભગવાનનું રસોઈમાં, પણ પોતે ખૂબ રાજી થઈને કીધું કે ભોજનની વ્યવસ્થા ખૂબ સારી છે, સ્વાદ પણ બહુ સારો છે. એટલે એ માટે બાપુએ બહુ સારી વ્યવસ્થા કરી છે. એ રસોઈમાં જે રસોઈમાં કરુણાશંકર મહારાજને એ લોકોને રાખ્યા છે, કરુણા મહારાજને, અને ત્યાં જે લોકો પીરસવામાં પણ સહાયતા કરવાવાળા બહેનો અને જે કે દાતાઓએ સાથ સહયોગ આપ્યો છે, સૌને આપણે અત્રેથી ધન્યવાદ આપીએ છીએ. અને સારા કામમાં સંપત્તિનો સદવ્યય કર્યો છે તો ભગવાન એના ઉપર પણ કૃપા વરસાવશે. અને સેવા માટે તનથી મનથી ધનથી જે કોઈ જોડાયેલા છે સૌના પર પરમાત્માની કૃપા વરસે એવી ભગવત ચરણના પ્રાર્થના. અને આ ત્રણ દિવસ હજી બાકી છે અને કૈલાસદાનભાઈએ પણ ખૂબ આની અંદર યોગદાન, પોતાનું વૈચારિક યોગદાન પણ આપ્યું છે, આર્થિક યોગદાન પણ આપ્યું છે.
જે કોઈ લોકો આમાં જોડાયેલા છે બધાના ઉપર ભગવાન ખૂબ રાજી રહે. અને સામંતભાઈ સોઢા આખા ટીમની પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. દીપકભાઈ મંત્રી છે. ડૉક્ટર પારુલબેન ગોગડી મહિલા સમિતિના અધ્યક્ષા છે, પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. અને એક વિશેષ વાત કરી છે કે જે કોઈ ત્યાં રસોડામાં પીરસવાની સેવા આપે એ બહેનોને સાંજે આરતીમાં લાભ આપવો, આરતી ઉતારવાનો. તો ખૂબ હોંશે હોંશે બધાય મહિલા મંડળના બહેનોએ પણ આ સનાતન ધર્મનું કાર્ય સમજી અને એમાં સેવા આપી રહ્યા છે. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને પધારેલા સાધુ સંતોના ચરણમાં પ્રણામ. સૌને જય નારાયણ, જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, જય ગોપાલ. ધન્યવાદ.
જો જેનો કથાનો યજમાન ત્રિલોકીનાથ ભગવાન શિવ દેવાધિદેવ મહાદેવ ચપલેશ્વર મહાદેવ હોય, એ કથાની તો વિરામ તો થતી જ નથી. હા, લેકિન ત્રણ દિન પછી જે છે એમાં કથા વિરામ થશે. આજ મધ્યસ્થ છે સાત દિનમાં, ચોથા દિન રામ જન્મ, કૃષ્ણ જન્મ. અને જે શાસ્ત્રી વાત શાસ્ત્રીજી વાત કરી કે વરસાદ, કાલે સાંજ સંધ્યા સમયની મને મનમાં સંકલ્પ આવ્યો કે કાલે કૃષ્ણ જન્મ છે અને કૃષ્ણ જન્મ પહેલાં કૃષ્ણ જન્મમાં બરસાતનો મોસમ હતો જ્યારે કૃષ્ણનો જન્મ થયો હતો. મેં કીધું જે હું બરસાત બંધ કરવા માટે બેઠ્યા હતા, મને મનમાં થયો કે કૃષ્ણ જન્મ પહેલાં બરસાત પડે તો સારો. અને સાંજે જમવાટાને અમે કૈલાસદાન દીપકને બધા રસોડામાં હતા અને છાંટા આવ્યા. તો જેનો કીધું ને મુખ્ય યજમાન સ્વયં ચપલેશ્વર મહાદેવ હોય એ હરેક મનોકામના તો સામને પૂરી કરે અને આજ સુધી પૂરી કરતા આવ્યા છે. અને આજ પણ તમે જુઓ છો કથા કેવી રીતે ચાલુ થઈ હતી, જગ્યા બદલવા, જેમ શાસ્ત્રીજી કીધું જગ્યા બદલવાનો, લેકિન જગ્યા બદલવી નહીં પડી. સમય શાસ્ત્રો કહે છે જ્યાં ભૂમિપૂજન થાય ત્યાં ધર્મની ધ્વજા ગરાઈ ગયો એ જગ્યા જ કથા થાય અને એ જગ્યા અગર જો બદલવી પડે તો એ કથામાં મોટો વિઘ્ન કહેવાય. લેકિન ચપલેશ્વર મહાદેવ એ વિઘ્નને ટાળી દીધા, એટલા માટે મહાદેવનો બહુ આભાર. અને ત્રણ દિન પછી આજ કથા વિરામ થશે પંદર તારીખે, જે છેલ્લો દિવસ છે. લેકિન આજ રાત્રે રાસ ગરબાનો કાર્યક્રમ છે જે આ આશ્રમ માટે નવું છે. અને બધા બહેનો તમે જુઓ છો કે આટલા સેવા આપે છે, એટલે બહેનોને મને કીધું હતું કે ભલે બાપુ અમે રાસ રમશું. મેં કીધું ચલો અમે ભાઈઓ માટે ભજન સત્સંગ કરીએ છીએ. તો જેમાં ભજનનો ત્રણ પ્રોગ્રામ છે, એક થઈ ગયો અને બે થવાનો છે. તો બહેનો માટે પણ એક સંકલ્પ રાસ રમવા માટે, તો આજ છ થી નવ સુધી રાસ ગરબા છે. એમાં rapar ના પ્રતિમાબેન ગોસ્વામી, જે માંડવીના તો લાડીલા છે, અમારા rapar ના છે, અમારો સેવક છે, એટલે એમના ગાયક છે. અને આ કથાના મંત્રી જે દીપક સોની છે, એમની લાડકી દીકરી દિયાબેન એ બાલ કલાકાર તરીકે એ સાથ આપશે. અને રાસ ગરબા પછી કાલે સંતવાની છે, જેમાં તેજદાન ગઢવી, શું નામ એમ, પુનસી ગઢવી, પુનસીભાઈ, તેજદાનભાઈ અને સાથે બાબુભાઈ અહીર ભીમાસરનો અને સાથે મોરારદાન ગઢવી, આ બધાનો કાલે રમઝટ બોલાવશે. પછી એક દિન મૂકીને પરમ આરંભ દિવસે, જે આરંભ દિવસ પંદર તારીખના એ છેલ્લો કાર્યક્રમ ભજનનો હશે, એનો અમે પછી કહીશું. અને આજ આજના કાલના જોરદાર અને પરમાત્માની કૃપા છે, જો સૂરજ નીકળેલો છે અને બહુ સરસ આયોજન છે, ભોલેનાથની દયા છે. અને એ બધાનો યશ પહેલો કૈલાસદાન, બીજો આ ટીમ, આ અને સૌથી મોટી મોટી વસ્તુ કે સબ એકજૂટ થઈને કામ કરે છે, એ ભોલેનાથની આશીર્વાદથી થાય છે. ઓમ નમો નારાયણ. બોલો ચપલેશ્વર મહાદેવ.
સોની સુપુત્રી આપશે તો બધાને પુરુષોને અત્યારે રાસ રાસ ગરબા પુરુષો દીકરીને જમી આવે અને
પરમ પૂજ્ય વંદનીય બાપુ શ્રી નારાયણ સ્વામીના પચીસમાં પુણ્યતિથિ નિમિત્તે એક સારું અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે બાપુની યાદમાં એક શ્રીમદ ભાગવત કથાને આયોજન કરવામાં આવ્યું છે.
થાય એટલે
અશ્વિન શાસ્ત્રી મુખ્ય શાસ્ત્રી રીતે આખું કથન કરી રહ્યા છે. એવા સમયમાં આપણા બધાની એક જવાબદારી બને છે કે બાપુના જે પુણ્ય કામ હતા, બાપુના જે ભજનો હતા, બાપુને જે સમાજને આપીને ગયા છે, આપણે આપણી જવાબદારી બને કે એના માટે કંઈક કરીએ. એના ભાગરૂપે આપણે સેવા કરી છે અને આગળ બાપુના નામ પર કોઈ પ્રસંગ થશે એમાં આપણે સેવા કરશું.
આ છે કથામાં કેવું લાગ્યું આપને, શું કહેશો?
કથા બહુ સારું આયોજન થઈ રહ્યું છે. રોજ પંદરસો બે હજાર લોકો જોડાઈ રહ્યા છે અને પંદરસો બે હજાર લોકો જમણવાર પણ વ્યવસ્થા કરેલી છે. લોકો રોકાયા છે ઘણા બધા અને કથાનું બહુ જ સારું આયોજન ચાલી રહ્યું છે અને લોકો લોકો છે એ મોટે પાયે જોઈન કરી રહ્યા છે અને એના બધા જે પુણ્યનો લાભ મળી રહ્યો છે લોકોને, એ બહુ અગત્ય.
ગૌસેવાના પૈસા આરતીના આવે છે. બાપુનો બીજો આશ્રમ લાભ
ભૂમિ પવિત્ર થઈ રહી છે, સનાતન ધર્મની રક્ષા થઈ રહી છે અને એક સારો સનાતનનો પ્રચાર પ્રસાર પણ થઈ રહ્યો છે.